છે કે અમારી એક જ માંગ છે, રૂપાલાની ટિકિટ કાપવામાં આવે. અમે તમામ જગ્યાએ આવેદનપત્ર આપીશું, ક્ષત્રિય સમાજ દ્વારા કહેવામાં આવ્યું છે. આવતીકાલે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન પણ યોજાશે. ક્ષત્રિય સમાજે તમામ સમાજને સંમેલનમાં જોડાવા માટે પણ અપીલ કરી છે. ધંધુકામાં આવતીકાલે મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટમાં 400 ઉમેદવારી ફોર્મ ભરાશે. ક્ષત્રિય સમાજને તમામ સમાજનું સમર્થન મળી રહ્યું છે. તો અમારી સાથે સંવાદદાતા ગૌરવ દવે જોડાયા છે. ગૌરવ, ક્ષત્રિય સમાજ હજુ પણ પોતાની માંગ પર અડગ છે અને આ વિરોધનો વંટોળ હવે અન્ય રાજ્ય પણ જઈ શકે છે તે પ્રકારની સ્થિતિ અત્યારે ઉદ્ભવી છે. આવતીકાલે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન છે, ક્યાં કેવી પરિસ્થિતિ?
ચોક્કસ જ ધરા, આજે રાજકોટમાં રાજપૂતપરામાં ગરાસિયા બોર્ડિંગ ખાતે જે ક્ષત્રિય સમાજનું બેઠક છે તે મળી હતી. કોર કમિટીની આ બેઠકની અંદર અલગ અલગ જે મુદ્દાઓ છે તેની ચર્ચાઓ છે તે કરવામાં આવી છે. પાર્ટ 1 એટલે કે જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય સ્તરે આ આંદોલન છે તે પહોંચાડવાનો આખું આયોજન છે તે ક્ષત્રિય સમાજની આ જે કોર કમિટી છે તેમના દ્વારા જાહેર છે તે કરવામાં આવ્યું છે. સાથે જ જે રીતના વિરોધ છે તે શાંતિપૂર્ણ રીતે કરવો, યુવાનો કોઈ આક્રમક ન થાય તે માટેની પણ તેમના દ્વારા અપીલ છે તે કરવામાં આવી. સાથે જ જે આંદોલન છે તે આંદોલનને ક્યાંક જે રાષ્ટ્રીય સ્તરે લઈ જવાનો પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ખાસ કરીને જે કરણસિંહ ચાવડા છે કે તેમને જે નિવેદન આપ્યું હતું તેમની અંદર પણ તેમને સ્પષ્ટ કહ્યું કે આ આંદોલન અત્યાર સુધી ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની અંદર જ ચાલતું હતું, પરંતુ હવે 26 26 બેઠકો પર ક્ષત્રિય સમાજના જે લોકો છે કે તેમના દ્વારા ઉમેદવારી પત્ર છે તે ભરવામાં આવશે અને ચૂંટણી છે તે લડવામાં આવશે. રાજકોટની અંદર 400 જેટલી જે ક્ષત્રિય મહિલાઓ છે કે તેઓ પોતાની ઉમેદવારી છે તે નોંધાવશે અને ખાસ કરીને વિરોધ છે તે પરસોત્તમ રૂપાલાનો કરવામાં આવશે. પરસોત્તમ રૂપાલાએ જે રીતના ગઈકાલે આશાપુરા મંદિરે દર્શન કરી અને ત્યાર પછી પ્રચારની શરૂઆત કરવામાં આવી હતી એ વાતને પીટી જાડેજાએ વખોડી છે અને તેમને સ્પષ્ટ કહ્યું છે કે તેમની સાથે રાજપૂતો નથી, પરંતુ ભાજપૂતો ક્યાંક તેમની સાથે હશે ને તેને કારણે જ તેઓ આ પ્રકારે પ્રચાર છે તે શરૂ કર્યો છે. ક્ષત્રિય સમાજ સતત એક જ માંગ છે તે કરતો આવ્યો છે કે પરસોત્તમ રૂપાલાની જે રાજકોટ લોકસભા બેઠક પરથી જે ટિકિટ આપવામાં આવી છે તે ટિકિટ રદ કરવામાં આવે.
જી
જે રીતના આજે રણનીતિ ઘડવામાં આવી છે તેની અંદર પાર્ટ 1ની અંદર એ પણ વાત છે તે કરવામાં આવી છે કે આવતીકાલે ધંધુકા ખાતે એક મહાસંમેલનનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. અસ્મિતા સંમેલન તેને નામ છે તે આપવામાં આવ્યું છે અને આ સંમેલનની અંદર 25,000 કરતું વધુ લોકો છે તે સૌરાષ્ટ્ર અને કચ્છમાંથી ઉમટી પડે તે પ્રકારનું આહવાન.
બિલકુલથી ગૌરવ, આભાર આપનો તમામ જાણકારી માટે. તો આગળ વાત કરીએ સમાચારોમાં, લોકસભાની લડાઈ.